નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું જય કરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મમાં ફરી વખત હાર્દિક સ્વાગત છે. ગયા લેક્ચરની આપણે ચર્ચા કરીએ તો ગયા લેક્ચરોની અંદર આપણે ખડકો છે આમની વાત કરેલી હતી. આજનો જે લેક્ચર છે આમની અંદર આપણે એક નવા મુદ્દાની શરૂઆત કરવાની છે અને આજનો જે આપણો મુદ્દો રહેવાનો છે એ કયો મુદ્દો છે? તો કે ભાઈ ભારતની જમીન. આજે જમીનની ચર્ચા કરવાની છે. જમીન આપણે ઘણી બધી જગ્યાએ જોતા હોય, પણ એ જમીન વિશે આપણે પૂરતી જાણકારી નથી હોતી. ભારતની અંદર ઘણા બધા પ્રકારની જમીનો જોવા મળે છે. જો ભારતની વાત કરવામાં આવે તો ભારતમાં આઠ પ્રકારની જમીનો છે અને આજે આપણે ચર્ચા એ જમીન છે એમનું નિર્માણ કેવી રીતે થાય એમની કરવાની થશે. જમીન છે આમના પ્રકાર કેટલા છે અને કેવા કેવા પ્રકારની જમીનો ભારતમાં જોવા મળે છે આમની આપણે આજના લેક્ચરમાં ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરી દઈએ આજનો જે લેક્ચર છે આમની, અને વાત કરવાની છે ભારતની જમીન છે આમની. અને સૌ પ્રથમ આપણે જમીનની વ્યાખ્યા સમજવાની છે. પેલા જો જમીનની વ્યાખ્યા છે શું, કોને જમીન કહેવાય? તો જમીન છે ને એ ભાઈ ખડકના આધારે બનવાની છે. જે ખડકો છે આ ખડકો અને એમના આધારે શું થશે? તો કે જમીનનું નિર્માણ થશે. ખડકો છે આમની જે ખુલ્લી સપાટી છે આ સપાટી ઉપર શું થાય? તો કે વાતાવરણના જે પરિબળો છે આ પરિબળોની શું થવાની છે? તો કે અસર થાય. માની લઉં જો હોય કે અહીંયા કોઈ પ્રકારના ખડકો છે, ખડક ખડકોના પ્રકાર આપણે ગયા લેક્ચરમાં જોયા છે ભાઈ કે ખડકના મુખ્ય કેટલા પ્રકાર છે? તો કે ભાઈ ખડક છે આમને મુખ્ય આપણે ત્રણ ભાગની અંદર વિભાજિત કરીએ છીએ. એક ખડક છે આમને આપણે કેવો કહીએ છીએ? અગ્નિકૃત ખડક કહીએ. એક ખડકને આપણે કેવો પ્રસ્તર ખડક કહીએ. એક ખડકને આપણે રૂપાંતરિત ખડક કહીએ. અગ્નિકૃત ખડક છે આમના કેટલા ભાગ પાડ્યા હતા? તો કે ભાઈ આપણે અલગ અલગ બે ભાગ પાડ્યા હતા. એક ખડક છે અને આંતરિક અગ્નિકૃત ખડક કીધો, બીજો જે ખડક છે આમને આપણે બાહ્ય અગ્નિકૃત ખડક કીધો. આંતરિક અગ્નિકૃતની અંદર આપણે બે ભાગ પાડ્યા હતા, એક અંતસ્થ અગ્નિકૃત ખડક કીધો અને એક કેવો મધ્યસ્થ અગ્નિકૃત ખડક કીધો. પ્રસ્તર ખડકની અંદર આપણે ચર્ચા કરી કે ભાઈ એક ખડક છે ખડક પદાર્થ નિર્મિત પ્રસ્તર ખડક છે, બીજો ખડક છે રાસાયણિક પદાર્થ નિર્મિત પ્રસ્તર ખડક છે, ત્રીજો જે ખડક છે જૈવિક અથવા તો સેન્દ્રિય પદાર્થ નિર્મિત પ્રસ્તર ખડક છે.
આવી ચર્ચા આપણે ક્યારે કરેલી છે? તો કે ભાઈ જે ખડકો છે એમની અંદર કરેલી છે. અને એ જે ખડકો છે, આ જે શું છે? તો કે ખડકો. આ ખડક ઉપર શું થાય? તો કે વાતાવરણના જે પરિબળ છે, અહીંયા શું થાય? તો કે વાતાવરણ, અને વાતાવરણના જે પરિબળ છે, આ પરિબળોની અસર થાય. કેવા પરિબળ? વાતાવરણના કેવા પરિબળ છે આ ખડક ઉપર અસર કરે. ઉદાહરણ તરીકે લઈએ તો ભાઈ એક નદી છે, એક નદી, પછી કોઈ હિમ નદી લો, હિમ નદી, પછી તમે સૂર્યપ્રકાશ લો, સૂર્યપ્રકાશ, પછી તાપમાન લઈ લો, શું લઈ લો? તાપમાન. વરસાદ લઈ લો, વરસાદ, પવન લઈ લો, પવન. આ બધા વાતાવરણના પરિબળ છે. નદીઓ હોય, હિમ નદીઓ હોય, સૂર્યપ્રકાશ હોય, તાપમાન હોય, વરસાદ હોય, પવન હોય. આવા જે પરિબળો છે ને એના પરિણામે શું થશે? તો કે આ ખડકો ઉપર અસર થશે. અસરમાં થાય શું? તો કે આ ખડકો છે એમનો શું થાય? તો કે ભૂકો થાય, ખડકનું ખવાણ થશે. આ આમની અસરના પરિણામે શું થઈ ગયું? તો કે જે ખડક છે ખડકનું ખવાણ થયું. આ ખવાણ થયું એટલે શું થયું? તો કે આમનો ભૂકો તૈયાર થયો. શું થયો? ભૂકો. આમનો ભૂકો તૈયાર થાય, ખવાણ થાય. આપણે જોયું હોય કે જે પૃથ્વી છે આમની જે સપાટી છે આના ઉપર સતત ને સતત ઘસારણની પ્રક્રિયા હાલતી હોય અને એમાં વાતાવરણના પરિબળો અસર કરે, એમના પરિણામે શું થાય? તો કે ઘસારણ થાય, એના પરિણામે આ ખડકોનું ખવાણ થાય, ખડકોનું ખવાણ થશે એટલે નાના નાના સૂક્ષ્મ બારીક કણોની અંદર વિભાજન થશે અને એનો શું બનશે? તો કે ભૂકો બનશે. આ ભૂકો, આ જે ભૂકો છે એમની અંદર શું ભળે? તો કે જૈવિક દ્રવ્ય. એની અંદર શું ભળે? તો કે હવા. એની અંદર શું ભળે? તો કે પાણી. તો જો આ જે ભૂકો છે એમની અંદર શું ભળવાનું છે? તો કે આમની અંદર ભળવાના છે જૈવિક દ્રવ્યો. આની અંદર શું ભળવાનું છે? તો કે હવા. આની અંદર શું ભળવાનું છે? તો કે પાણી. આ બધું ભળી અને જે તૈયાર થશે એને આપણે શું કહેશું? જમીન. આને આપણે શું કહેશું? તો કે જમીન કહેશું. આ શું બની જશે? જમીન.
તો જો એક વ્યાખ્યા મેં તમને સમજાવી કે જે ખડક છે, ખડક ઉપર વાતાવરણના પરિબળોની અસર થાય. કેવા પરિબળ? નદી, હિમનદી, સૂર્યપ્રકાશ, તાપમાન, વરસાદ, પવન વગેરે જેવા પરિબળની અસર થાય. એના પરિણામે ખડકનું શું થાય? ખવાણ થાય. ખવાણ થયાનો શું બને? ભૂકો બને. આ ભૂકામાં જૈવિક દ્રવ્ય, હવા અને પાણી ભળવાથી શું બને છે? તો કે જમીન બને છે. ક્લિયર? જો આ એક વ્યાખ્યા, એક જ વ્યાખ્યા નથી ભાઈ, આની બીજી વ્યાખ્યા એ છે. બીજી વ્યાખ્યા જો શું છે કે આબોહવા છે, આબોહવાની અસર થાય, આ અસરના પરિણામે તળ ખડકોના ખવાણથી બનતા જે ખનિજ દ્રવ્યો, તળ ખડકો છે આમના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો. અહીંયા સુધી જવું પેલા કે કોઈ જે ખડક છે, મતલબ બેનો એક જ છે કે ભાઈ કોઈ ખડક છે, ખડક આના ઉપર શું થાય? તો કે જે આબોહવા છે, આબોહવા, આબોહવાના પરિબળો અસર કરે. આના ઉપર આબોહવાના પરિબળોએ શું કરી? અસર. આ અસર થઈ ભાઈ. અસરના પરિણામે શું થાય? તો કે આમનું ખવાણ થાય. ખવાણ થઈ અને શું બને? ખનિજ દ્રવ્યો બને. તો જો એક જે ખવાણ થવાથી બન્યું એને આપણે શું કહીએ છીએ? ખનિજ દ્રવ્યો. એક શું બને છે? ખનિજ દ્રવ્ય. પછી જો ખનિજ દ્રવ્યો બનીને તૈયાર થયા પછી જો પછી આવે વનસ્પતિ. શું આવે? વનસ્પતિ. વનસ્પતિ અથવા પ્રાણીઓ. શું આવે? પ્રાણી. તો વનસ્પતિ અને શું આવી ગયું? તો કે પ્રાણી. અહીંયા વનસ્પતિ છે, અહીંયા પ્રાણી છે. આમના જે અવશેષો છે, આમના અવશેષો, આ અવશેષો સડી જવાથી શું બને? તો કે જૈવિક દ્રવ્યો તૈયાર થાય. આના સડવાથી શું થાય? જૈવિક દ્રવ્ય. તો જો એક અહીંયા ખનિજ દ્રવ્યો, બરોબર. બીજું જો, બીજું શું થવાનું છે? તો કે બીજું એવું થવાનું છે કે વનસ્પતિ અને શું છે? પ્રાણી. આમના અવશેષો, આ અવશેષો સડવાથી શું થાય? કેવા દ્રવ્યો? તો કે જૈવિક દ્રવ્યો તૈયાર થાય.
તો અહીંયા જૈવિક દ્રવ્યો તૈયાર થયા અને આપણે શું કહેશું? જૈવિક દ્રવ્ય. તો આ બીજું જૈવિક દ્રવ્ય. આ બંનેના પરિણામે, આ બંને ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો, આ બંનેથી તૈયાર થયેલો જે અસંગઠિત શું છે? તો કે પદાર્થનો પાતળો સ્તર. આ બંને છે આનાથી રચાતો જે પાતળો સ્તર છે, પાતળો સ્તર, આ સ્તરને આપણે શું કહેશું? તો કે જમીન કહેશું. આ શું કહેશું? જમીન. આ જમીનની બીજી વ્યાખ્યા થાય. કોણ જમીન કહેવાય? તો શું? તો કે ખડક. એ ખડકો આબોહવાના પરિબળોના પરિણામે શું થાય? તો કે ખવાણ થાય અને એમાંથી શું તૈયાર થાય? ખનિજ દ્રવ્ય. બીજું હું? તો કે વનસ્પતિ અને પ્રાણી આમના જે અવશેષો છે એ સડે અને શું તૈયાર થાય? જૈવિક દ્રવ્ય. આ બંને ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો બંને ભેગા થઈ અને જે અસંગઠિત પાતળો સ્તર બનાવે એ સ્તરને આપણે શું કહીએ છીએ? જમીન કહીએ છીએ. તો અહીંયા જો મેં તમને જમીનની બે વ્યાખ્યાઓ સમજાવી કે કોને જમીન કહેવાય, કેવી રીતે જમીનનું નિર્માણ થાય. એ ખડકો આધારિત જમીનનું નિર્માણ થવાનું છે. હવે જો આગળ જમીન છે ને એના ભૌતિક લક્ષણોની વાત કરવાની છે. આ લક્ષણોના આધારે, આમના જે લક્ષણો છે એના આધારે આપણે શું કરી શકવાના છીએ? તો કે આમના પ્રકાર પાડી શકવાના છે. આપણા માણસમાં એવું હોય કે માણસ જેવું વર્તન કરે, માણસ જેવું લક્ષણ દર્શાવે, એના આધારે આપણે શું નક્કી કરી શકીએ કે માણસ કેવો છે ને નક્કી કરી શકીએ. રોગની અંદર એવું હોય, રોગો હોય ને આપણે શરીરની અંદર કોઈ રોગ થયો હોય તો એના કંઈક લક્ષણ હોય, એ લક્ષણના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ રોગ આને થયો. તો એવી જ રીતે જમીન છે એમના પણ લક્ષણો છે અને એ લક્ષણના આધારે આપણે નક્કી કરી શકશું કે કેવા પ્રકારની જમીન હશે. એ લક્ષણની વાત કરું તો જમીનના મુખ્ય કેટલા લક્ષણો હશે? તો કે ભાઈ જમીન છે આમના ચાર મુખ્ય ભૌતિક લક્ષણો છે અને એ ચાર ભૌતિક લક્ષણોની વાત કરીએ તો પહેલો જ લક્ષણ છે રંગ. રંગના આધારે આપણે જમીનના પ્રકાર પાડી શકીએ. જેમ કે કાળી જમીન હોય, કેવી જમીન હોય? કાળી. જેમ કે મધ્યમ કાળી હોય, મધ્યમ કાળી કેવી હોય? મધ્યમ કાળી. જેમ કે રાતી જમીન હોય, કેવી? રાતી. જેમ કે રાતી. આ ઉપરાંત જોઈએ જેમ કે રેતાળ જમીન હોય, કેવી? રેતાળ.
તો એમનો કલર અલગ હોય. આ રંગ થયો, શેનો વાત થઈ? રંગની. એક ભૌતિક લક્ષણ છે રંગ. રંગના આધારે પણ આપણે જમીનના પ્રકાર પાડી શકતા હોય, એ મુખ્ય લક્ષણ છે. બીજું લક્ષણ જો, બીજા લક્ષણની વાત કરીએ કણ સંરચના. શું થાય? કણ સંરચના. કેવા કણ છે અને ગોઠવણી થઈ. માની લો કે કણ અમુક જમીન હોય એમની અંદર નજીક નજીક ગોઠવાયેલા હોય, નજીક નજીક કણોની ગોઠવણી થઈ હોય. અમુક જમીન હોય એમાં કણોની રચના દૂર દૂર ગોઠવણી થઈ હોય, દૂર. નજીક નજીક, જેમ કે કાળી જમીન તમે લ્યો અને એક જમીન લઈ લો રેતાળ જમીન. કાળી જમીનમાં ગોઠવણી કણો છે એમની ગોઠવણી કંઈક અલગ હશે, જે રેતાળ જમીન છે એમની અંદર કણોની ગોઠવણી કંઈક અલગ હશે. કાળીમાં હું એવું કહું કે કાળી જમીન છે એમની અંદર કણોની ગોઠવણી છે નજીક નજીક થયેલી છે, રેતાળ જમીનની અંદર કણોની ગોઠવણી કેવી થયેલ છે? તો કે દૂર દૂર. અહીંયા કેવા હશે? દૂર કણોની ગોઠવણી હશે. એટલા માટે જ નજીક નજીક કણોની ગોઠવણી થયેલી છે તો આની ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા છે ને, ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા કેવી છે? તો કે હાઈ છે, વધારે છે, ભેજ વધારે સંગ્રહ કરી શકે. આની ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા કેવી છે? ખૂબ જ ઓછી ક્ષમતા છે. આ ભેજ સંગ્રહ કેવો કરશે? ઓછો. કણોની અલગ અલગ ગોઠવણી હોય અને એ મુખ્ય પ્રકાર છે એ કહી શકાય ભૌતિક લક્ષણ. પછી જો કણ છે આમની ગોઠવણી, કે ભાઈ કણ છે કેવી રીતે આ ગોઠવાય છે અને એના આધારે પણ આપણે શું કરી શકવાના? જમીનના પ્રકાર પાડી શકવાના. તો જો એક તો રંગ થયું, બીજું શું થયું? કણ રચના થઈ અને પછી કણની ગોઠવણી થઈ. પછી જો ચોથું સ્તર રચના. શું થાય? સ્તર રચના. કેવી રીતે સ્તર છે એમની રચના થઈ? જો જમીનના આધારે જેમ કે રેતાળ જમીન હોય, જેમ કે કાળી જમીન હોય, જેમ કે રાતી જમીન હોય, આ જે જમીનો છે આ બધી જમીનની અંદર જે સ્તર રચના છે કંઈક અલગ અલગ હશે. કાળી જમીન તમે જોવા જાવ ને તો એમાં ઘણા બધા સ્તરો હોય. કાળી જમીનમાં તમે ખોદકામ કરો ને તો બહુ ઊંડે સુધી ફેલાયેલી હોય. એમાંય પાછા પ્રકાર પડે કે ભાઈ ઊંડી કાળી જમીન, મધ્યમ કાળી જમીન, છીછરી કાળી જમીન.
તો એ સ્તરો છે, આ જે સ્તર છે આમની જે રચના થઈ આમના આધારે આ પ્રકાર પડતા હોય. તો આ શેની વાત થાય? તો કે સ્તર રચના છે એમની. તો જો જમીનના ભૌતિક લક્ષણો પૂછે તો ભૌતિક લક્ષણ કેટલા છે? ચાર. એક રંગ, કણ રચના, કણની ગોઠવણી અને સ્તર રચના. ત્યાંથી આગળ જઈએ, જમીનના પ્રકાર. આમ તો જમીનના મુખ્ય બે જ પ્રકાર છે. એ બે પ્રકાર છે ને, આમાં આપણે જોવા જઈએ તો કયા બે પ્રકાર છે? તો એક પ્રકાર છે ને એને આપણે સ્વસ્થાનીય જમીન કહીએ. કેવી જમીન કહીએ? સ્વસ્થાનીય જમીન. અને બીજી જે જમીન છે ને એને સ્થળાંતરિત જમીન કહેવાય. કેવી જમીન કહેવાય? સ્થળાંતરિત. મુખ્ય જમીનના બે જ પ્રકાર થાય, એક સ્વસ્થાનીય જમીન અને એક કેવી જમીન થાય? સ્થળાંતરિત જમીન થાય. હવે જો હું સમજાવું કોને સ્વસ્થાનીય જમીન કહેવાય, કોને સ્થળાંતરિત જમીન કહેવાય. માની લો એવું કે અહીંયા કોઈ તળખડક છે, આ કોઈ તળખડકનો વિસ્તાર, આ જે વિસ્તાર તળખડકનો વિસ્તાર. હવે જો આ જે તળખડકો છે ને એનું શું થાય? ખવાણ. આનું ખવાણ થયું, ખવાણ થઈ એનો ભૂકો તૈયાર થયો અને આ ભૂકો, આ તળખડક એમનું ખવાણ થાય છે અને આનો શું તૈયાર થાય છે? ભૂકો. આ ભૂકો છે અને આ ભૂકો જો આ તૈયાર થયેલો જે ભૂકો છે એ ભૂકો ન્યા ન્યા પડ્યો રહે, ક્યાંય આગળ જાય જ નહીં. તો આ જે જમીન છે એને આપણે કેવી જમીન કહેશું? સ્વસ્થાનીય જમીન કહેશું. તો જો થયું શું? તો કે તળ ખડક, અને આ જે તળ ખડક છે આમનો ભૂકો તે જગ્યા ઉપર જ પડ્યો રહે, તે જગ્યા ઉપર જ રહે. આવી જમીનને આપણે કેવી જમીન કહીએ? તો કે સ્વસ્થાનીય જમીન કહીએ. એટલે આપણે આમને ક્યાંય આગળ લઈ જવાનો છે નહીં, જ્યાં છે ત્યાં જ રાખવાનો છે. એને આપણે સ્વસ્થાનીય જોવે. સ્વસ્થાનીય સ્વસ્થાનીય છે આમની વ્યાખ્યા જોઈએ, કોને સ્વસ્થાનીય કહેવાય? તો જો તળખડક છે, આ તળખડકના શું થવાથી? તો કે ખવાણ થવાથી જમીન બન્યા પછી તળખડકનું ખવાણ થયું, જે જમીન બની ગઈ, જમીન બની ગયા પછી એ જ સ્થાન ઉપર ટકી રહે, તેવી જમીનને આપણે સ્વસ્થાનીય જમીન કહેવાય છે. તો જે મેં તમને અહીંયા સમજાવ્યું એવી રીતે તળ ખડકનો ભૂકો તૈયાર થશે ને ભૂકો તૈયાર થઈને જમીન બનશે ને જમીન એને જગ્યાએ રહેશે તેવી જમીનને આપણે સ્વસ્થાનીય જમીન કહેશું. ક્યાં જોવા મળે? તો કે ભાઈ વન પ્રદેશો છે, આમાં આવી જમીન છે આપણે જોવા મળતી હોય. ક્યાં જોવા મળતી હોય? મુખ્યત્વે વન પ્રદેશોમાં જોવા મળે. તો આમને આપણે કેવી કીધી? સ્વસ્થાનીય જમીન કીધી. હવે જો બીજી સ્થળાંતરિત જમીન. કેવી જમીન? સ્થળાંતરિત. સ્થળાંતરિત જમીન છે ભાઈ, આમની અંદર શું હોય? તો કે ભાઈ સ્થળાંતરિત જમીન છે, આમની અંદર થશે એવું કે આ તળ ખડક એનો ભૂકો થયો, ભૂકો થઈ અને જમીન તૈયાર થઈ અને ઈ જે જમીનનો જે ભૂકો છે આ ભૂકો અહીંથી તણાય, અહીંથી શું થાય? તળાય. જે બાહ્ય અથવા તો આંતરિક પરિબળો છે આમની મદદથી, જેમ કે નદી, હિમનદી અને પવન, આમની મદદથી એ ત્યાંથી શું થશે? ઢસડાશે, ઢસડાઈ અને નીચે આવે, નીચે આવી અથવા તો કોઈ બીજી જગ્યાએ જઈ અને એ શું થાય? તો કે પથરાય. અને જે જમીનનું નિર્માણ થાય અને આપણે કેવી જમીન કહેવાના છીએ? સ્થળાંતરિત જમીન કહેવાના છે. તો આ જે જમીન થાય એ કેવી જમીન થાય? તો કે સ્થળાંતરિત જમીન, જેમાં આ ભૂક્કો ત્યાંથી બીજે જવાનો છે. જોઈએ આમની વ્યાખ્યા જોઈએ કે કોને આપણે સ્થળાંતરિત જમીન કહેવાના છે. એ જે સ્થળાંતરિત જમીન છે એમની વાત કરવામાં આવે તો જો મેં વાત કરી એમ કે કોઈ શું હોય? નદી, કોઈ શું હોય? હિમ નદી, કોઈ શું હોય? તો કે પવન. આના જેવા જે ગતિશીલ શું છે? તો કે બળો. આ બળોના કારણે ઉદ્ભવ સ્થાનેથી ખડકનો જે બોજ છે, ખડકનો શું છે? બોજ, અથવા હું શું કહું તો કે ખડકનો જે ભૂકો છે, શું છે અહીંયા? ભૂકો. અહીંયા જે થયેલો જે ભૂકો છે એ ભૂકો અને કાપ, અને શું હોય? તો કે કાપ. આ બંને સ્થળાંતરિત થઈ અને ક્યાં જાય? બીજી જગ્યાએ જાય, ન્યા પથરાય અને જે જમીનનું નિર્માણ કરે, આ જે જમીન છે એમને આપણે કેવી જમીન કહેવાના છે? સ્થળાંતરિત. તો થયું શું ભાઈ? તો કે નદી, હિમ નદી, પવન જેવા ગતિશીલો બળ છે, આ બળના પરિણામે જે ઉદ્ભવ સ્થાનેથી ખડકનો જે ભૂકો છે અથવા તો ખડકનો બોજ છે અને જે કાપ છે એને આપણે શું કરીએ? તો કે ત્યાંથી સ્થળાંતરિત કરી અને બીજી જગ્યાએ લઈ જઈએ, ત્યાં એને પાથરી દઈએ અને જે જમીનનું નિર્માણ થાય એ જમીનને સ્થળાંતરિત જમીન કહેવાય. અને બહુ ફળદ્રુપ જમીન હોય. આવી જમીન કેવી હોય? ખૂબ જ ફળદ્રુપ હોય. ઉદાહરણ તરીકે ગંગાનું મેદાન, ઉપરી ગંગા, મધ્ય ગંગા, નિમ્ન ગંગા, પંજાબ હરિયાણાનું મેદાન છે, બ્રહ્મપુત્રાનું મેદાન છે. આ બધા કેવા? તો કે સ્થળાંતરિત જમીનના ઉદાહરણો છે. તો એમને કેવી જમીન કહેશું? સ્થળાંતરિત જમીન કહેશું. ક્લિયર થાય? તો જો જમીનના મુખ્ય કેટલા? તો કે બે પ્રકાર પાડ્યા. હવે છે ને ભારતમાં જે અલગ અલગ વિસ્તારની અંદર જે જમીનો જોવા મળે ને એમની આપણે ચર્ચા કરવાની છે. પણ જો આ જમીનની આપણે ચર્ચા કરીએ ને એ પહેલા આપણું જે ભૂમિ આવરણ છે, ભૂમિ આવરણ એટલે હું તો કે જમીન છે આમનું જે આખું આવરણ છે, જમીનનું જે સ્તર છે તે, આ જે ભૂમિ આવરણ છે, જમીનનું જે સ્તર છે એની અંદર ખડકોના શું જોવા મળતા હોય? નાના મોટા ટુકડા, પછી કાંકરી, માટી અને રજ વગેરે રહેલા હોય. કે જો જમીન છે, શું છે જમીન, જમીનનું શું છે? તો કે આવરણ. આ આવરણની અંદર શું રહેલું હશે? તો કે ભાઈ આવરણની અંદર રહેલા હશે નાના મોટા નાના મોટા ટુકડા. કોના ટુકડા હશે? તો કે આ ટુકડા છે આ ખડકોના હશે. કોના હશે? તો કે ખડકોના. આ ઉપરાંત શું હશે? તો કે ભાઈ કાંકરા હશે, કાંકરા હોઈ શકે. આ ઉપરાંત માટી હોઈ શકે. આ ઉપરાંત શું હોઈ શકે? રજ. રજ એટલે શું? તો સાવ બારીક શું થાય? તો કે ભૂકી જેવું થાય અને એ જે રજ બને એ. તો જો આવું બધું હોય. જો આ બધું છે નાના મોટા ખડકના ટુકડા, કાંકરા, માટી અને રજ, આને આપણે એક શબ્દ આપશું અને એ જે શબ્દ છે એ કયો છે? રંગોલિથ. શું છે? તો કે રંગોલિથ છે એ આપણે આમને શબ્દ આપશું. તો આ રંગોલિથ તરીકે ઓળખાવવાનું છે. તો જો આ શેની વાત થઈ? રંગોલિથની વાત થઈ. આની અંદર વધારે પ્રમાણમાં શું હોય છે? તો કે ભાઈ ખનિજ દ્રવ્યો છે એ હોવાનું છે. તો આ રંગોલિથ છે એમની આપણે ચર્ચા કરી. હવે જો હવે આપણે વાત કરવાની છે ભારતની અંદર જોવા મળતી જે જમીન છે એમની, કે ભાઈ ભારતની અંદર કુલ કેટલા પ્રકારની જમીન જોવા મળે છે? તો કે ભારતમાં ભાઈ કુલ આઠ પ્રકારની જમીનો છે જોવા મળવાની છે. આ આઠ પ્રકાર છે એમની જો આપણે વાત કરીએ તો પહેલો જ પ્રકાર છે જેને આપણે શું કહેવાના છીએ? કાપની જમીન. જો પહેલો પ્રકાર એમને આપણે કહેવાના છે કાપની જમીન. કાપની જમીન આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ જમીન છે. કાપની જમીનના આપણે મુખ્ય પહેલા તો બે ભાગ પાડશું, એક નદીના કાપની જમીન અને એક નદીના મુખ ત્રિકોણના વિસ્તારમાં આવેલી કાપની જમીન. આમાં પણ આપણે અલગ અલગ ભાગ પાડવાના છે. ભાઠાની જમીન છે, પછી બેસર જમીન છે, પછી ગોરાડુ ગોરાડ જમીન છે, ગોરાંડુ જમીન છે. આવા આપણે અલગ અલગ ભાગ છે પાડવાના છે. ખદર જમીન છે, બાંગર જમીન છે, એમની આપણે ચર્ચા કરવાની છે. તો ભારતની અંદર એક કાપની જમીન છે. બીજી જે જમીન છે એમને આપણે કેવી જમીન કહેવાના છે? કાળી જમીન કહેવાના છે. કાળી જમીન છે એમને આપણે રેગુર જમીન પણ કહીએ. ગુજરાતની અંદર એક પ્રદેશ તમને ખ્યાલ હશે, જે પ્રદેશનું નામ શું છે? કાનમનો પ્રદેશ. આ કાનમના પ્રદેશની અંદર આ રેગુર શબ્દ તમે સાંભળેલો હશે કે ભાઈ કાનમના પ્રદેશની અંદર મધ્યમ કાળી રેગુર પ્રકારની જમીન છે જોવા મળે છે. તો કાળી જમીન છે આમને આપણે બીજા કયા નામે ઓળખવાના છીએ? રેગુરના નામે પણ ઓળખવાના છે. કાળી જમીનની અંદર આપણે ચર્ચા કરવાના છે. સૌથી ઊંડી કાળી, મધ્યમ કાળી, છીછરી કાળી, આવી આપણે કાળી જમીન છે ભણવાના છીએ. ત્યાંથી આપણે આગળ જશું એટલે જમીન આવશે ક્ષારીય જમીન, જે દરિયા કિનારાનો વિસ્તાર હોય એમની અંદર જોવા મળતી જમીન છે. એ કેવી જમીન હોય? ક્ષારીય જમીન હોય. પછી કેવી જમીન? તો કે રણ પ્રકારની જમીન અથવા તો કેવી જમીન છે? રેતાળ જમીન છે. રણ વિસ્તાર છે જેમાં સૌથી ઓછો વરસાદ થતો હોય. કેવો વરસાદ થતો હોય? ઓછો વિસ્તાર વરસાદ થતો હોય એવા વિસ્તારની અંદર જે સૂક્ષ્મ શુષ્ક વિસ્તાર છે, કેવો વિસ્તાર છે? શુષ્ક વિસ્તાર. એમની અંદર જોવા મળતી જે જમીનો છે આમને આપણે આ રેતાળ અથવા તો રણ પ્રકારની જમીન છે કહેવાના છે. પછી વાત આવે પડખાવ જમીન અથવા લેટરાઇટ જમીન. કેવી? પડખાવ અથવા લેટરાઇટ જમીન. આ પડખાવ જમીનની રચના છે કેવી રીતે થાય? તો કે માની લો કે કોઈ સરસ મજાની એક જમીન હોય. શું હોય? જમીન હોય, અથવા તો કોઈ એક સરસ મજાનો ભૂમિગત ભાગ છે. આ ભૂમિગત ભાગમાં શું થાય? ધોવાણ થાય. શું થઈ જાય? ધોવાણ. ધોવાણ થાય ને એટલે એમનું ઉપરનું સ્તર નીકળી જાય, એના પછીનું એકાદ બે સ્તરો નીકળી જાય. ઉપરથી શું થઈ ગયું હોય? તો કે ઉપરના સ્તરો છે નીકળી ગયા હોય, એમનું ધોવાણ થઈ ગયું હોય, પછી નીચેનું સ્તર છે ઉપર આવી ગયું હોય, અને એ જે સ્તર છે એના પરિણામે જે જમીન બને એ જમીનને આપણે શું કહીએ? પડખાવ જમીન કહીએ છીએ, અથવા કેવી જમીન કહીએ? લેટેરાઇટ પ્રકારની જમીન છે આમને આપણે કહેવાના છે. પર્વતીય વિસ્તારની અંદર, કયા વિસ્તારની અંદર જોવા મળે છે? પર્વતીય વિસ્તારની અંદર જે જમીન જોવા મળે એ જમીનને આપણે કેવી જમીન કહેવાના છીએ? પર્વતીય જમીન છે કહેવાના છીએ. પછી જે રાતી જમીન છે, કેવી? તો કે રાતી. એમના કલર આ પરીક્ષામાં પ્રશ્ન એ પૂછાયેલો છે અને પૂછાવાની સંભાવનાઓ પણ છે કે ભાઈ આ જે જમીન છે આમનો કલર રાતો છે તો એમને જવાબદાર પરિબળ કયા છે, શા માટે કલર આમનો રાતો છે, એમની પણ આપણે ચર્ચા કરવાની થશે. અને આઠમી જમીન હશે એ કેવી હશે? તો કે ભાઈ દલદલીય જમીન હશે. કેવી? દલદલીય જમીન, જે કાદવ કીચડ વાળી જમીન હોય એમની આપણે ચર્ચા કરવાની થશે. તો આમ ભારતની અંદર આપણે કેટલા પ્રકારની જમીન ભણવાની છે ભાઈ? તો કે કુલ આઠ પ્રકારની જમીન છે એ ભણવાની છે. તો જો આજનો જે લેક્ચર છે આની અંદર આપણે કેવી ચર્ચાઓ કરેલી છે? તો કે ભાઈ બેઝિક માહિતીઓ છે, બેઝિક માહિતીઓની આપણે ચર્ચા છે કરેલી છે. જમીનની વ્યાખ્યા, પછી જમીનના મુખ્ય બે પ્રકાર, પછી ભારતની અંદર જે જમીન જોવા મળે છે એમના પ્રકારોની ચર્ચા કરી. અને હવે આપણે આવતા લેક્ચરથી વિધિવત રીતે વન બાય વન જમીન છે આમનો અભ્યાસ કરવાની શરૂઆત કરવાની છે. તો આજના લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખવાનું છે. નેક્સ્ટ લેક્ચરની અંદર એક નવી માહિતી સાથે આપણે ફરી વખત મળવાના છીએ. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.